હેલો ફ્રેન્ડ્સ, મારી Man Pasand Rasoi માં તમારું સ્વાગત છે અને આજે આપણે બનાવવાના છીએ મમરાના લાડુ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ અને તમે જો નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો ફ્રેન્ડ્સ, આપણે મમરાના લાડુ બનાવવા માટે આપણે એક વાટકી ગોળ લીધો છે અને એ જ વાટકી ભરીને ત્રણ વાટકી આપણે મમરા લીધા છે. તો આ મમરાને આપણે એર ફ્રાયરમાં શેકી લઈશું. એક મિનિટ માટે આપણે એને રોસ્ટ કરી લેવાનું છે. જો આપણા મમરા રોસ્ટ થઈ ગયા છે, હવે એને આપણે બહાર કાઢી લઈશું. જો આપણા મમરા સરસ શેકાઈ ગયા છે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. જો આપણે એક કઢાઈ પેન લઈ લઈશું અને એની અંદર એક ચમચી જેટલું આપણે ઘી લઈ લઈશું અને ઘી ગરમ થઈ જાય એટલે આપણે આ જે ગોળ લીધો છે એ ગોળ નાખી દઈશું અંદર અને સરસ આપણે એને થોડીક ચાસણી થવા દઈશું. જો આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે એક પાણીનો પાણી લઈશું અને એમાં આપણે ચાસણી થઈ ગઈ છે કે નહીં તે જોઈ લઈશું. જો આવી રીતે કડક થઈ જાય છે તો આપણી ચાસણી તૈયાર થઈ, એટલે કે નથી થઈ હજી, તો બરાબર કડક થતું નથી, તે તેથી આપણે એક મિનિટ સુધી હજી હલાવતા રહીશું. હવે આપણે પાણીમાં નાખીને ચેક કરી લઈશું. જો સરસ આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈશું અને મમરા જે રોસ્ટ કરીને રાખ્યા છે તે મમરા નાખી દઈશું અંદર અને બરાબર ફટાફટ હલાવી લઈશું આપણે. હવે આપણે મિક્સ કરીને નીચે ઉતારી લઈશું. હવે પાણીવાળો હાથ કરીને આપણે એના લાડવા વાળી લઈશું. પાણીવાળો હાથ કરવાથી આપણે બળાતું નથી. જો આવી રીતે આપણે બધા લાડવા વાળી લઈશું. જો આવી રીતે આપણે લાડવા બનાવી લીધા છે અને આ જ રીતે આપણે એક થાળી લઈશું અને એમાં તેલ લગાવી લઈશું અને આપણે એની ચીકી થાળી લઈશું. અને હવે આપણે એને ફટાફટ આપણે કાપા પાડી લઈશું. જો ફ્રેન્ડ, સરસ મજાની આપણી મમરાની ચીકી અને લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ ઘરે બનાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.